નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ જિલ્લામાં મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતમાં વિવિધ રીતે ચોમાસાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને છેલ્લા ઘણા દિવસોથી રાજ્યના વિવિધ ભાગોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સૌરાષ્ટ્રમાં મિત્રો રવિવારે એટલે કે મિત્રો સત્તરમી જૂન સવારથી જ મિત્રો ધોધમાર વરસાદ પડ્યો હતો અને મિત્રો દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયામાં છ કલાકમાં સાડા નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં દસ જિલ્લાઓમાં મિત્રો વરસાદ પડ્યો છે અને હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સત્તરમી જૂન વહેલી સવારથી કચ્છ કચ્છ દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાઓમાં મેઘા મેઘાવી માહોલ જોવા મળ્યો છે અને કચ્છના માંડવીમાં પંદર મીમી, દ્વારકામાં પાંચ મીમી, જ્યારે મિત્રો પોરબંદરની વાત કરવામાં આવે તો અને મિત્રો ભાણવડમાં વરસાદી ઝાપટા પડ્યા છે. અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અને પોરબંદરમાં વહેલી સવારે ધોધમાર વર્ષા વરસાદ વરસ્યા બાદ દેવભૂમિ દ્વારકામાં મુસળધાર વરસાદ વરસ્યો હતો અને મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં દસ જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો હતો અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાવનગર, વલસાડ, અમરેલી, સુરત, કચ્છ, જુનાગઢ, રાજકોટ અને મિત્રો જામનગર જિલ્લાઓમાં વરસાદ સારો એવો નોંધાયો છે. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ધોરણ નવ અને અગિયારમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને ગુજરાત બોર્ડ દ્વારા કેટલાક નિયમોમાં મિત્રો ઘરખમ ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો જાણો, બોર્ડ દ્વારા વર્ગ બઢતી માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે, જે મુજબ મિત્રો ધોરણ નવ અને અગિયારમાં નપાસ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા લઈને મિત્રો આગળ પ્રવેશ આપવામાં આવશે. અને હવે ધોરણ નવ અને ધોરણ અગિયારમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓને પંદર દિવસ બાદ ફરી પરીક્ષા લેવા માટે આદેશ કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. અને સ્કૂલોએ સ્કૂલોએ મિત્રો ફરી નપાસ વિદ્યાર્થીઓ માટે વાર્ષિક પરીક્ષા લેવાની રહેશે. અને નવા નિયમ મુજબ સ્કૂલોએ ઓગણત્રીસ જૂન સુધી રીટેસ્ટ લેવાની રહેશે અને તેત્રીસ ટકા કે તેથી વધુ ગુણ સાથે પાસ વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં પ્રવેશ આપવાનો રહેશે. તો ખરેખર મિત્રો નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.
જે મિત્રો હવે ધોરણ નવ અને અગિયારમાં ધોરણ ધોરણમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે મિત્રો પંદર દિવસની અંદર પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષામાં તમે પાસ કરી શકશો અને પાસ કર્યા બાદ તમને આગળમાં ધોરણમાં પ્રવેશ મેળવી શકશો. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ધોરણ નવ અને અગિયારમાં નપાસ થયેલા માટે મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવામાં આવ્યો છે સરકાર દ્વારા. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. હવે મિત્રો સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતો માટે મિત્રો આજનો દિવસ એટલે કે ખુશીનો દિવસ કહી શકાય, કારણ કે મિત્રો આજે બે હજાર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો જે સત્તરમા હપ્તાની તમે મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે મિત્રો આજે બે હજાર રૂપિયા તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે એટલે કે મિત્રો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ વારાણસીમાં મિત્રો p m kisan યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરશે, જેમાં મિત્રો નવ પોઈન્ટ છવ્વીસ કરોડથી વધુ ખેડૂતોને મિત્રો વીસ હજાર કરોડ રૂપિયાથી વધુનો લાભ પણ મળશે. અને મિત્રો આ સિવાય પ્રધાનમંત્રી કૃષિ સખી તરીકે પ્રશિક્ષિત ત્રીસ હજારથી વધુ સ્વસહાય જૂથોને પેરા એક્સટેન્શન વર્કર તરીકે કામ કરવા માટે પ્રમાણપત્રોનું મિત્રો વિતરણ પણ કરશે, જેથી કરીને મિત્રો તેઓ પેરા એક્સટેન્શન વર્કર તરીકે કામ કરી શકે અને મિત્રો સાથે સાથે ખેડૂતોને ખેતીમાં મદદ કરી શકે. અને મિત્રો પ્રધાનમંત્રી આજે સાંજે સત્તરમો હપ્તો કરશે રિલીઝ. એટલે કે મિત્રો ખાસ કરીને ખેડૂતો સાંભળો, એટલે કે આજે અઢાર તારીખ છે અને મિત્રો અઢાર તારીખના સાંજે સત્તરમો હપ્તો તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે બે હજાર તમને મળે છે મિત્રો તમારા ખાતામાં ચેક પણ કરી લેજો. સાથે સાથે મિત્રો લગભગ નવ કરોડથી વધુ ખેડૂતોને સત્તરમો હપ્તાનો લાભ મળશે. અને p m kisan yojana સાથે મિત્રો જોડાયેલા દરેક ખેડૂતોને દરેક હપ્તામાં મિત્રો બે હજાર રૂપિયા આપવામાં આવે છે. અને મિત્રો આવી સ્થિતિમાં એટલે કે આજે સત્તરમા હપ્તા તરીકે ખેડૂતોને બે હજાર રૂપિયા ડાયરેક્ટ તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો સત્તરમા હપ્તાના હપ્તાનો લાભ એવા ખેડૂતોને મળશે જેમણે મિત્રો ઈ કેવાયસી કરાવ્યું છે, તેવા ખેડૂતોને મિત્રો બે હજારનો સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. અને જેને પણ નથી કરાવ્યું તેને મિત્રો હપ્તો નહીં, એટલે કે બે હજાર રૂપિયા તમારા ખાતામાં આવે છે તે મિત્રો નહીં આવે. અને મિત્રો ખેડૂતોને આ કામ નહીં કર્યું હોય તો મિત્રો તે તેઓ નિયમો હેઠળ હપ્તાના લાભની વંચિત રહી શકે છે, એટલે કે બે હજાર રૂપિયા તમારા ખાતામાં નહીં આવે તેવું મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. તો ખરેખર મિત્રો આજે તો ખેડૂત ખુશ થવા લાગ્યા છે. અને મિત્રો તમે પણ ખેડૂત છો તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો સાંજ સુધી એટલે કે મિત્રો આજે મિત્રો અઢાર તારીખ સાંજ સુધી તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર થઈ જશે. અને મિત્રો ચેક પણ કરી લેજો તમારું ખાતું. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો અભ્યાસ કરતી દરેક કન્યાઓને મળશે મિત્રો પચાસ હજારની સ્કોલરશીપ. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે મજબૂત બનાવવા માટે ખાસ કરીને મિત્રો ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતી કન્યાઓને શિક્ષણ ક્ષેત્રમાં પ્રેરિત કરવા માટે નાણાકીય સહાયતા આપવામાં આવે છે. મિત્રો, આમ તો કેન્દ્ર સરકાર દ્વારા વિદ્યાર્થીઓને માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવામાં આવશે. અને મિત્રો, ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી કન્યાઓને વાર્ષિક દસ હજાર રૂપિયા સુધીની નાણાકીય સ્કોલરશીપ આપવામાં આવે છે. જ્યારે મિત્રો ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરતી કન્યાઓને પંદર હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાયતા આપવામાં આવે છે. અને મિત્રો, આમ બધું જ કરીને પચાસ હજાર રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. તો ખરેખર મિત્રો દરેક મહિલાઓ માટે સારા સમાચાર આવ્યા છે અને એટલે કે મિત્રો પચાસ હજારની સ્કોલરશીપ હવે મિત્રો આવનારા સમયમાં મળી શકે તેમ છે. જી આ દોસ્તો, ખરેખર મિત્રો સરકાર તરફથી મોટા નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો હાલ અત્યારે મિત્રો એ બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ જિલ્લાઓમાં તૂટી પડશે ધોધમાર વરસાદ. જ્યાં દોસ્તો, તો દરેકે દરેક વ્યક્તિ જાણી લો મિત્રો આ આગાહી. વાત કરવામાં આવે તો મિત્રો રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે મિત્રો અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે મિત્રો સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદ કડબકાડી બોલાવી દીધી છે. ત્યારે મિત્રો દ્વારકાની વાત કરવામાં આવે તો ખંભાળિયામાં છ કલાકમાં નવ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો વાત કરવામાં આવે તો પોરબંદરમાં અઢી ઇંચ વરસાદ ખાબકતા પાલિકાના પ્રેમિન્સોન પ્લાનની પોલ ખુલ્લી પડી હતી. અને ત્યારે મિત્રો રાજકોટમાં જસદણમાં પવન સાથે વરસાદ વરસ્યો છે અને તો મોરબી જિલ્લામાં વાંકાનેર અને ટંકારાણામાં પણ વરસાદ માહોલ જોવા મળ્યો છે. વાત કરવામાં આવે તો ભાવનગરના ખારીદાલિયામાં પણ સારો એવો વરસાદ વરસ્યો છે. અને મિત્રો આ તરફ અમરેલીમાં કુકાવાવ, બાબરા પંથકમાં પણ સારો એવો વરસાદ ખાબક્યો છે. જો કે મિત્રો ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. હવે મિત્રો આગામી ત્રણ દિવસ વરસાદની હવામાનની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો સોલાર પેનલમાં મિત્રો ઇઠ્ઠોતેર હજારની સબસિડી સીધી તમારા ખાતામાં જમા થશે. જ્યાં દોસ્તો એમાં મિત્રો વિગતે વાત કરવામાં આવે તો રૂફટોપ સોલાર યોજના સોલાર પેનલમાં મિત્રો ઇઠ્ઠોતેર હજારની સબસિડી સીધી ખાતામાં જમા થશે. જાણો મિત્રો સંપૂર્ણ વિગતો, એટલે કે મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સોલાર રૂફટોપ યોજના ચાલુ કરવામાં આવી છે અને સોલાર લગાવવા માટે મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અને હાલ ગ્રામીણ વિસ્તારોમાં એટલે કે શહેરી વિસ્તારોમાં રહેતા લોકોને તેમના છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે સબસિડીનો લાભ આપવામાં પણ આવી રહ્યો છે. અને મિત્રો, હાલમાં મોંઘવારી ખૂબ જ વધી રહી છે, એટલે કે મિત્રો, લાઇટ બિલમાં પણ વધારો ન થાય તે માટે સોલાર સિસ્ટમ અપનાવવા આવી રહી છે. અને મિત્રો, હાલ લોકોને ખૂબ જ ગરમી જ લાગતી હોય છે અને એના કારણે મિત્રો, ઉનાળાનું સિઝન છે અને હાલમાં પંખા અને એસી કુલર ચાલુ હોય છે, એટલે કે મિત્રો, બિલમાં વધારો પણ જોવા મળે છે. અને મિત્રો, આ મોંઘવારી ખૂબ જ વધી રહી છે, એટલે તમે મિત્રો હવે સોલાર પેનલ લગાવીને અને વીજળી બિલમાં મદદ પણ કરી શકો છો અને રૂફટોપ સોલાર યોજનામાં સબસિડીનો લાભ ઉઠાવી શકો છો. તમે પણ મિત્રો તમારી ફર્નિચર પર લગાવી અને પંચોતેર હજાર સુધીની સબસિડી મેળવી શકો છો. અને સોલાર પેનલ પેનલનો યોજનાનો લાભ લેવા માટે તમે મિત્રો ઘરે બેઠા ઓનલાઈન અરજી પણ કરી શકો છો અને અરજી કર્યા બાદ તમે તમારા ઘરે પણ મિત્રો સોલાર પેનલ લગાવવા માટે આવશે અને સૌથી ઓછા બજેટમાં તમે લગાવી પણ શકશો. તો ખરેખર મિત્રો, સોલાર પેનલ લગાવવા માટે મિત્રો સરકાર આપી રહી છે ઇઠ્ઠોતેર હજારની સબસિડી સીધી તમારા ખાતામાં જમા થશે. અને મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.